નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના સાંગણપુર ગામની સીમમાં નીલગાયનો શિકાર કરી ખેડૂતોને ધમકી આપતા ગ્રામજનો તથા ખેડૂતોમાં ભયનો માહોલ. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના સાંગણપુર ગામની સીમમાં છેલ્લા થોડાક સમયથી દરરોજ અજાણ્યા શખ્સો દ્વારા નીલગાયનો ફાયરિંગ કરી શિકાર કરવામાં આવી રહ્યો છે અને શિકાર કર્યા બાદ ત્યાં જ તેની કાપકૂપ કરી માંસ લઈ જાય છે અને બીજો ભાગ છોડી દેવામાં આવે છે. અને ગ્રામજનો તથા ખેડૂતો આ વ્યક્તિઓને સમજાવવાનો પ્રયત્ન કરે તો તેમને પણ ધમકીઓ આપે છે. અને આ બાબતે ફોરેસ્ટ વિભાગમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી શિકાર કરવાનું બંધ થયેલ નથી. આજે ફરી એક વખત સાંગણપુર ગામ પંચાયતના લોકો ભેગા થઈને રાણપુર ફોરેસ્ટ વિભાગને આવેદનપત્ર આપવામાં આવ્યું. જે પણ માણસોએ શિકાર કર્યો છે તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે. આ બાબતે ખેડૂતો તથા ગ્રામજનોએ જણાવ્યું છે કે જો આ બાબતે યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો આ અજાણ્યા વ્યક્તિઓ સાથે સંઘર્ષ થવાની પૂરી સંભાવના છે, તો સ્થાનિક રીતે યોગ્ય કાર્યવાહી કરે તેવી ગ્રામજનોની માંગ છે. Bureau report Rohit R Jatapara, Botad.
પરિચય તમારો.
હું હીરાભાઈ ખાણિયા, રાણપુર તાલુકા સામાજિક ન્યાય સમિતિ પ્રતિનિધિ તરીકે. હવે અમારા વિસ્તાર સાંગણપુર જે આશ્રમની બાજુમાં આવેલ છે, જે જગ્યા ઉપર અજાણ્યા ઈસમોએ સતત 2 દિવસથી ત્યાં શિકાર કરવા આવે છે અને શિકાર કરી અને હરણનું માંસ લઈ અને ગમે ત્યાં એ લોકો વેચતા હોય કે પોતે આરોગતા હોય. પછી બીજા દિવસે પણ એ જગ્યા ઉપર આવે છે, ખેડૂતોને ધમકાવે છે. આવી પરિસ્થિતિ હોય, આ પરિસ્થિતિના લીધે અમે વન વિભાગ, ફોરેસ્ટ રેન્જ ફોરેસ્ટર રાણપુર અને રાણપુર પોલીસ સ્ટેશનમાં આ બાબતે સરપંચ અને ગામના આગેવાનો સહિત અમે રજૂઆત કરવા આવેલા હતા. અમે અમારી યોગ્ય રજૂઆત કરી છે. આ બાબતે અમે તંત્રને કહેવા માગીએ છીએ કે સત્વરે આ બાબતે યોગ્ય પગલાં ભરે અને જે ગુનાહિત પ્રવૃત્તિ લોકો કરી રહ્યા છે એની સામે કડકને કડક સજા આપે અને કડકને કડક કાર્યવાહી કરે એવી અમારી લોક માંગ છે. જો આ બાબતે તંત્ર ધ્યાન નહીં દોરે તો અમે ગામ લોકોને સાથે રાખી અને આ બાબતે ઉગ્ર રજૂઆત આગળ કરીશું. અસ્તુ.
તમારો પરિચય.
કાણોતરા ધીરુભાઈ દેવાભાઈ. અને રોજડાને અવારનવાર મારી જાય છે જંગલમાંથી. 2થી 4ના ગાળામાં ભડાકા થાય છે અને હણિયા 15 હતા એને ગાયબ છે. અત્યારે એકાદું જોવા મળે.
એમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
ખેડૂતને શું તકલીફ પડી?
ખેડૂતને ધમકી દે છે, બચી કરતા એને ઠેઠ ખેડૂત પાસે પહોંચી અને 12 નંબર દેખાડે, બંદૂક હલતો નહીં એમ કે.
હવે બધા બોલે છે આ બાબતે, બરાબર ને?
તો આ બાબતે શું કરવાનું હાલ?
આ બાબતે પોલીસ છે, પોલીસ ખાતા છે, પગલાં લઈ આવે. જય હિન્દ.